રાહ બતાવ્યો છે કે કેવા ભાઈઓ હોય, કેવી દીકરી હોય, કેવા મા બાપ હોય, કેવી માયું હોય. આ જોવું હોય તો કે રામાયણમાં જોવો, અને રડેલું ન ખાવું હોય મહાભારતમાં જોવો. બધા એમાં ઠેકી ઠેકીને પડે, નથી દેવું નથી દેવું જ કરે છે. એક તમે જુઓ રામાયણ, એક રામચંદ્ર પરમાત્મા વનમાં જાય અને લક્ષ્મણને ભલામણ કરે છે કે લક્ષ્મણ, ચૌદ વર્ષ કાલ પૂરા થઈ જાય અને હું આવતો રહીશ, બાપનું ધ્યાન રાખજે, પ્રજાનું ધ્યાન રાખજે, રાજનું ધ્યાન રાખજે. અને પછી લક્ષ્મણ કહે છે કે મોટા ભાઈ, મર્યાદાનું ઉલ્લંઘન થતું હોય તો મને માફ કરજો, પણ તમે મારા બાપ છો ને સીતા મારી માં છે. મારા મા બાપ વનમાં જતા હોય તો અયોધ્યાનું રાજ જેને જોઈને મુબારક. નોખી નોખી માયુના છોકરા હતા. અયોધ્યાની ગાદી એટલે દશરથ તારો દરબાર, ઇન્દ્ર જેની આશા કરે, તેથી ભાઈઓ વિનાનું ભેકાર કડવું લાગે કાગડા. અયોધ્યાની ગાદી બાપુ બાકસના ખોખા ઘોડે રખડતી હતી, કોઈ ધણી નહોતો. વિચાર કરજો, નોખી નોખી માયુના. અત્યારે આપણે જોઈએ તો એક વેચ જમીન હાટું હગો ભાઈ હગા ભાઈને મારી નાખે. બોલો, આપણને એમ થાય ખાલી રામાયણ ક્યાં જઈ, એક જાય ઉપર એક જાય માલપાન, જમીન તો અહીંયા ત્યાં પડી હોય. એટલે મહાપુરુષો કીધું કે ધરતી રાજા રામની કોઈની પૂરી કરી નહીં આસ, આની માથે કંઈક રાણા રમી ગયા ને કંઈક વ્યા ગયા નિરાશ. બાપુ તમારી મારી થઈ નથી ને થાય નહીં. પછી ઓલો જેલમાં ગયો એની ખબર કાઢવા જાઓ એટલે એ શું કે ખબર છે? એ કે ઓલું પસા વીઘાનું જાય ભલે જાય, પણ મને બારો કટવો તમે વેચ જવા દીધી હોત તો તારે મોડું થઈ ગયું હોય. રામ રામાયણ એમ કે છે જેને જોઈને લઈ જાઓ, મહાભારત એમ કે કોઈને દેવું નથી. રામાયણમાં શું વયું ગયું ને મહાભારતમાં શું વધ્યું મને કોક તો કો. એવું વાત એવી હાવ નથી વાત. કૃષ્ણ પરમાત્મા દુર્યોધનને આ જ વાત કરી હતી કે હસ્તિનાપુરની ગાદી તમે લઈ લ્યો, પણ આ પાંચ ભાઈઓ છે, અમને ખાવું શું? પાંચ ગામ તો દ્યો કે નથી દેવું? હોના નાકાની અણી જેટલું નથી દેવું. કૃષ્ણ કે દુર્યોધન દે, નથી દેવું એમ નો હાલે. બાપુ કૃષ્ણ પરમાત્મા જેવાના જો નો હારતા હોય તો આપણને કોણ હારે? કૃષ્ણ કે છે દેવું પડે, દુર્યોધન કે નથી દેવું. અને પછી કૃષ્ણ કે છે નથી દેવું તો કે ના, તો કે હવે કાન ખોલીને તું સાંભળી લે, પાંચ ગામ નહીં પણ આખી હસ્તિનાપુરની ગાદી જો પાંડવના ઘરે નો કરાવું તો હું મુરલીધર નહીં, કે લખી લે જ્યાં લખવું હોય. અને ઇતિહાસ આપણે જાણીએ છીએ બધાએ, કેવો ધંધો કર્યો જો અઢાર દિવસ જેવા મથ્યા અને શું કાઢ્યું.
ભલે કૃષ્ણ પરમાત્મા જેના પક્ષમાં હતો અને જીતી ગયા અને હસ્તિનાપુરની ગાદી લઈ લીધી, પણ એ હવાજ કેવો લાગ્યો કે આ કાકા ને બાપા ને ભાઈઓ આ બધાને મારીને હવે આ ગાદી આપણે ભોગવવાની. એ કે હાલો હવે હેમાળે હાડ ગાળવા વ્યા જાય. ઝઘડામાં આજ થાય બાપુ, માર ખાવ તોય ફાયદો નથી ને મારો તોય ફાયદો નથી. અને રામાયણ એમ કહે છે કે જેને જોઈને લઈ જાઓ, પણ આપણને હુજતું નથી, શું કરવું? સમય મળ્યો છે ને બાપુ, કાંઈક હરિભજન એક ઘડી આધી ઘડી આધી મેં પુનિયાદ કાંઈક કરી લેજો. એની એક જેસલ તોરલની મારે એક વાણી કરવી છે. કચ્છનો બારવટીયો બાપુ, મેં હમણાં કીધું એમ સનાતન ધર્મના પાઠમાં વાયક આવ્યું ને વાયક ઝીલાઈ ગયું. અને જેસલ સતી તોરલને કહે છે કે તોરલ, વાયક ઝીલ્યું છે એટલે જવું પડે અને મારી તબિયત બરોબર નથી એટલે હું નહીં આવું. અને જો બાપુ અહીંયા જેસલ સતી તોરલને અંધારામાં રાખ્યા છે. શું કામ? કે એને ખબર પડી ગઈ કે મારે જવાનો સમય થઈ ગયો ને જો હું પાટમાં જઈશ ને અને અહીંયા બધાનો આનંદ થતો હશે ને મારું દેહ જો શરીર મારું શાંત થઈ જાય ને તો બધાની મજા બગડી જાય, એટલે મારે જવાય નહીં. બાપુ આ ભજનાનંદી પુરુષો કહી શકે કે મારું મોત હવે આવી ગયું છે. સતી તોરલને મોકલ્યા અને આખી ગત સંતવાણી કરે છે, ભજન કરે છે. ભજન હાલતા હતા, રાતના બારેક વાગ્યાનો સમય થયો અને જોત ઝાંખી બળવા માંડી. એટલે સતી તોરલ દાદા ઉગમસિંહને કહે છે, ગારી ગુરુ ગાદી ઉપર બાપુ દાદા ઉગમસિંહ બેઠા છે. ઉગમસિંહ બાપુને કહે છે, બાપુ કેમ આ જોત ઝાંખી બળતી હોય એવું કેમ લાગે છે? ત્યારે બાપુ કહે છે કે આપણા ગતનો ગોઠી કોક બ્રહ્મમાં ભળે છે એટલે જોત ઝાંખી બળે છે. બ્રહ્મમાં ભળે છે એમ કીધું ને, સતી તોરલ બાપુ ઊભા થઈ ગયા, જેસલ જ હોય બીજું કોઈ ન હોય. જેસલ જાડેજા મને અંધારામાં રાખી ભાઈ. વિચાર કરજો, જેતા ભગત ખોખા ઈ ખોખા પાઠ છે અને જેસલ અંજારમાં છે. ઈ ખોખામાંથી અંજારની બાપુ ખબર કેવી રીતે પડી છે? આ મોબાઈલ તો આજ નીકળ્યા બાપુ, સંતોએ ગોતીને રાખ્યા હતા. આ વિજ્ઞાને બજારમાં મૂક્યા, બાકી ઓલાએ તો ગોતીને રાખ્યા હતા, બજારમાં નહોતા મૂક્યા, ફેર એટલો જ હતો. અને એ વખતે સતી તોરલ કહે છે કે જેસલ બાપુ વિયા ગયા, બીજું કોઈ ન હોય. ચોધાર આંસુ એ બાપુ સતી તોરલ ને રોવા માંડ્યા. અહીંયા ઈ રોવે છે, જેસલ પણ રોવે છે. રોતો રોતો શું જેસલ કહે છે ખબર છે? રોઈ રોઈ કેને સંભળાવું તોળા દે, આવા દુઃખ કેની. બાપુ જાડેજો રોયો છે ને, તમે મને ન મળ્યા હોત તો બાપ મારી જિંદગી બરબાદ થઈ જાત. મારો આત્મો કકળે છે, મારો રુદિયો રોવે છે. બાપુ જેસલને ક્યાં પોગાડ્યો હશે વિચાર તો કરો. એક ઘાન બે કટકા લોહીના ફુવારા ઉડાડે એને બાપુ આ ભક્તિ લાગે? જેસલ અહીંયા બાપુ રિયો રિયો એકલો એકલો રોવે છે, તોરલ તોરલ હું મરી જાઉં ને એની મને પરવા નથી, પણ તમે આવો ને હું અહીંયા હાજર ન હોય તો મારી સમાધિ હોય ને સમાધિ માથે બે ગાયત્રી સંભળાવજો, મારા જીવની ગતિ થઈ જાય. બાપુ ક્યાં જાડેજો પૂગ્યો હોય છે રામ? એટલે કે છે બાપુ ચોથા આંસુએ જાડેજો રોતો તો અહીંયા સતી તોરલ બાપુ ઊભા થઈ ગયા. આખી ગત પૂછે છે, ખરેખર જેસલ કે જેસલ જ હોય, બીજું કોઈ ન હોય, મને અંધારામાં રાખી. આખી ગત કે છે કે જો જેસલ હોય તો અમારે બધાને ધૂપે આવવું પડે. અને આખી બાપુ ગત ત્યાંથી નીકળી, રસ્તો મળતો નથી. બાપુ ન્યા વાણી થાય, પાદરની પનિહારી પૂછું મારી બેન, માર્ગ બતાવો અંજાર શેરના. એમ નામ જો બાપુ ભજન બનતા હોત ને તો તો અત્યારે બાપુ બુદ્ધિના ગાળિયા કેટલાય છે. એમ બાપુ ભજન ભજન ન બને. અને ભજન તો બાપુ અંદરથી નીકળે. ચિત્તની શાંતિ, મનની પ્રશંસા, દિલની દાતારી, ગુમડાની રૂજ અને ટાટિયા તાવની ટાટ એટલું માલકુરથી આવે. નામ ના જોતી હોય ને કોકનું ઝેર આપણે પીવું પડે, કોકને ઝેર પાઈ આપણને મુક્તિ ન મળે. નામ જોતું હોય તો ગહાવવું પડે. એક આ બુશર્ટ હોય ને બુશર્ટ, એને ઉજળો કરવો હોય ને હાબુ જોવે, પાણી જોવે, ધોકાવો જોવે, મહળવો જોવે ને મેલો એની હાથે થાય. ખરાબ તો હિમનામ થઈ જવાય, સારું થવામાં જ મહેનત કરવી પડે. એક કરોડ રૂપિયાનો બંગલો હોય એમાં બેનું દીકરીઓ કચરા પોતા કરતા જોઈએ છે, કોઈ કચરો નાખતા જોઈએ? ક્યાંથી આવે કચરો? ક્યાંથી આવે? ગમે એવો બંગલો હોય તો કચરો તો મારી પાસે હોય જ, આવે. ક્યાંથી આવે? એટલે મહાપુરુષો કહે છે આ કરોડ રૂપિયાનો બંગલો છે ને, આમાં ભજન રૂપી કચરા પોતા કરતા રહેજો, નો કચરો ગરી જાય, બાપો નહીં કાઢે. આ તમારો ને મારો બાપુ દેહ છે ને અમૂલ્ય.